હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધા ન્યૂ બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારમાં જો જાગી ગયો છું અને વાગી ગયા છે સવારના નવ. તો મિત્રો, આજે તો જવાનું છે મિલ હાંકવા, કારણ કે કારખાને નથી જવાનું, તો જવું છે મિલ હાંકવા. અને એમ કહેવાય, ભાઈ બને ફોન આવે એટલે જવાનું છે સીધું મિલ હાંકવા. તો થયો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહીજો અને વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. હાલો, કન્ટિન્યુ રહીજો.
તો ફેમિલી શું કહેવાય, જો અહીંયા મિલે પહોંચી ગયા છે. મિલે આમ તો ચાલુ કરી જ નાખ્યું છે, પણ મેં કીધું પહેલાં આપણે જોઈ લઈએ અંદર કેવું છે બધું, કઈ રીતનું છે એ બધું જોઈ લઈએ અને પછી આપણે બ્લોગની અંદર શરૂ કરીએ. તો જો અત્યારમાં મિલે પહોંચી ગયો અને મિલ અંદર અમે ચાલુ કરી જ નાખ્યું છે. તમે જોવો મારો બે, કારણ કે મિલ ચાલુ કરી જ નાખ્યું છે. તો હાલો અંદર જઈને જોઈ કઈ રીતે છે. જો આ રીતે છે મિલ અહીંયા આમ હાલે છે. અહીંયા જો આ પોપડીનું મિલ છે, મતલબમાં પોપડી આમાં નીકળે ગુણમાં. અને જો અહીંથી મારા આ કપાસિયા છે એ અહીંથી મારા અંદર ઓરવાના, આમાં ઓરવાના એટલે એ ઓલું ઓલું દેખાય ને અહીં ભરાઈ જાય એવું છે બધું. જો અહીંયા આ કપાસિયા બધા પીડા અહીંથી આ ભરી અને પછી અહીંયા નાખવાનું. આ બે ભાઈ જોઈ તૈયાર કરે છે, કારણ કે બંધ પડી ગયું છે એટલા માટે એવું કરે છે. અને હું જો અહીંયા વ્લોગ બનાવું છું. જોવો હમણાં આ બે શરૂ થઈ જાય એટલે આમાંથી કેટલી આખો દિવસની એક દિવસની સો ઠેલી કાઢવાની હોય. તો આવું છે બધું. જો અહીંયા કામ કરવા પહેલી વાર આવ્યો છું, કારણ કે ક્યારે આમ મિલનું શું કે ભારે કામ તો ક્યારે કર્યું જ નથી. હીરા ગયો હતો અને ખેતી કરતો ને એવું બધું હતું. આજ પહેલી વાર મેં કીધું હાલો તો જોઈએ આજમાં કેવું થાય, કેમ થાય કેમ નહીં. તો અત્યારે જો અહીંયા મિલ આવી ગયું અને શરૂ પણ કરી નાખ્યા છે. જોવો તમે, એક તો આ બંધ છે, જેને આગળ ચાલુ કરી નાખે એ ભાઈ જો અહીંયા મહેનત કરે છે. ઓલા ભાઈ એ મહેનત કરે છે, એ હમણાં ચાલુ કરી નાખશે. આ એક ચાલુ થઈ ગયેલું છે. અને અહીંયા જો આ છે ને અહીંયા અમે કપાસિયા અંદર જાય ને અહીંથી નીકળીને સીધા આમાંથી અહીંયા પોપડી અહીં બનીને નીકળે. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને હજી બ્લોગની અંદર તમને મજા આવે, કારણ કે હજી મારે જવાનું છે વાડીએ. વાડીએ જવાનું છે કારણ કે હમણાં ત્યાં આંટો મારવા નથી ગયો, તો અહીંથી ફ્રી થઈને પછી જવાનું છે સીધું વાડીએ. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. જો અહીંયા અત્યારમાં મહેનત ચાલે છે, શરૂ છે મહેનત બધી. તો હાલો તમને આખું મિલ બતાવી દો કઈ રીતનું છે બધું.
તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો, ઘડીક કામ કરી લઈએ હવે અને પછી સીધા મળીએ બ્લોગની અંદર. તો કન્ટિન્યુ રહેજો. હા, જો અહીંયા ખોળ નીકળે, પોપડી કહેવાય ને આપણે માલને બધી પોપડી આપતા હોઈએ. જુઓ, એ સીધી જમા થાય ઓલી ઠેલિયુંમાં બે. જો અહીંયા બધું મિલ લેવું હાલે છે. આપણે અહીંયા આરામ હોય, આ ભાઈને હોય જે હોય કામ, મારે તો કારણ કે અડધી કલાકનું કામ હોય, કપાસિયા ઓળીને પછી આરામ કરવાનો એક કલાક એક કલાક, તો ત્યાં સુધી આપણે તો અહીંયા બેહવાનું હોય. આ ભાઈ જો અહીંયા મહેનત કરે, જુઓ હવે ઠેલી ઉતારશે ને ઠેલી જોક છે આગળ. ઘણા બધા આમાં.
આવું બળ કરે આમાં રોવો તો ખરા. જવાનું તો છ વાગે પણ વાગી ગયા છે સાંજના સાડા છ થઈ ગયા છે ને આ ભાઈ જો અમારે હવે મિલ બંધ કરે છે એવું છે. તો હવે કાંઈ વાંધો નહીં, હાલો પેલા બંધ કરી નાખે પછી શું કહેવાય, હવે શું કરે છે જોઈએ. હાલો શું કરે હવે?
આનો ઠારવાનો છે.
એવું. તો ફેમિલી વાગી ગયા છે રાતના દસ અને અમે જો અહીંયા બધા બેઠા છે. આમાં નીતો છે, અહીંયા ઘરનો છે અને બધા બેઠા છે અને ઘડીક બેસીએ અને પછી શું કહેવાય વ્લોગ એડિટિંગ કરી નાખી. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.